નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરીશું. આવનાર સિઝન, જ્યારે ખરીફ સિઝન આવવા નજીક હોય ત્યારે, એટલે કે ચોમાસા માટે આપણે મગફળીના બિયારણ માટે ખેડૂતો વધારે ચિંતિત હોય છે. એના માટે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગીર સાવજ બિયારણની તારીખ, ઓનલાઈન કરવા માટેની તારીખ, એની વિગતવાર તમે અંત સુધી આ વીડિયો જોઈજો. તમને આની અંદર બધી વસ્તુ ક્યારથી ઓનલાઈન થાય છે વગેરે માહિતી હું તમને આપું. તો મિત્રો, તારીખ 27/3/2025થી તારીખ 7/4/2025, આ તારીખને ખાસ નોટ કરી લેજો. 27/3/2025થી 7/4/2025 ક્યાં સુધી આનું ઓનલાઈન થાય અને એનું ઓનલાઈન કરવા માટે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે ઓનલાઈન વેબસાઇટ છે ww.jau., આ સાઇટ ઉપરથી ખેડૂતો ડાયરેક્ટ ઓનલાઈન આની નોંધણી કરાવી શકશે. હવે જો આની વાત કરું તો મગફળી GJG 32 અને 22, GJG 22 અને GJJ 32, આ બે મગફળીના બિયારણ માટે, સાથે સાથે સોયાબીન જે ટૂથફુલ સોયાબીનનું બિયારણ, મગફળી સર્ટિફાઈડ અથવા તો ટૂથફુલ. હવે આ કેટલું એક ખેડૂત ખાતેદારને મળવાપાત્ર છે? તો જો મગફળીની વાત કરું તો 2 હેક્ટર સુધીના ખેડૂત ખાતેદારને 10 બેગ સુધી, એટલે કે 300 કિલો, 10 બેગ સુધી આમાં મળવાપાત્ર છે. હવે આની અંદર જે ખેડૂત ખાતેદાર ઓનલાઈન કરે તો કોઈ પણ બે પ્રોડક્ટમાંથી એક પ્રોડક્ટ એને મળવાપાત્ર થશે. એટલે દાખલા તરીકે કોઈ મગફળીનું દોડવાનું જેને ઓનલાઈન કરવું છે તો એને ફક્ત મગફળીના દોડવા જ મળવાપાત્ર થશે, સાથે એના એ ખેડૂતને સોયાબીન મળવાપાત્ર નથી. એટલે એનો અર્થ એવો થાય છે કે જો બે વસ્તુની ખરીદી કરવાની હોય તો બીજા ખાતામાં એની ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. એવી જ રીતે સોયાબીનમાં અરજી દીઠ 5 બેગ એટલે કે 125 કિલો મળવાપાત્ર થશે. હવે મિત્રો, આ ઓનલાઈન કર્યા પછી આની અંદર કઈ રીતનું રહે? તો દાખલા તરીકે તમે આમાં આજે તારીખ મેં તમને આપી છે એ તારીખથી તમે એને ઓનલાઈન કરશો એટલે તમારા મોબાઈલની અંદર એસએમએસથી જાણ કરવામાં આવશે. સાથે સાથે મંજૂરી કઈ રીતે મળે અને ભાવતાલનું એની જો વાત કરું તો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે JAU, WWJAU, એની સાઇટ ઉપરથી જઈને તમને એમાં લિસ્ટ પણ મૂકવામાં આવશે. ઘણા ખેડૂત ખાતેદારના ફોન પણ નથી હોતા, તો એવા ખેડૂત ખાતેદારે એની વેબસાઇટમાં કે ભાઈ કેટલા ખેડૂતને કઈ તારીખે જથ્થો મળવાપાત્ર છે, કયા ગેટ ઉપરથી મળવાપાત્ર છે, કેવા ભાવથી મળવાપાત્ર છે, એ તમામ માહિતી ત્યારે તમને ડિક્લેર કરવામાં આવશે. તો મિત્રો, મારી સૌ ખેડૂતોને અપીલ છે કે જ્યારે મગફળીનું બિયારણ આપણે સર્ટિફાઈડ અથવા તો તૂટફૂલ બિયારણ, ઘણી વખત ખેડૂતો મિલનું બિયારણ લાવી અને છેતરાતા હોય છે, ત્યારે આવા સરકારી કૃષિ યુનિવર્સિટી જે કામ કરી રહી છે ત્યારે આવી સંસ્થા પાસેથી આપણે ઓનલાઈન કરી અને જથ્થો લેવો વધારે ફાયદાકારક રહેશે. સાથે સાથે આવનાર સમયની અંદર ગુજરાત રાજ્ય બીજ નિગમ એનું પણ બિયારણનો જથ્થો અવેલેબલ થવાનો છે. ત્યારે 20 નંબર મગફળી હોય, 22 નંબર હોય, 32 નંબર હોય કે ગિરનાર 4 હોય, એ જે તે તમારા જિલ્લાના ઓથોરાઇઝ ડીલર, જે ગુજરાત રાજ્ય બીજ નિગમના ઓથોરાઇઝ ડીલર છે, ત્યાં તમને એ જથ્થો પણ ત્યાંથી તમને અવેલેબલ થશે. એટલે મારી સૌ ખેડૂતોને અપીલ છે કે જ્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની તારીખ જે આપી છે 27/3/2025થી 7/4/2025 સુધી એનું ઓનલાઈન થશે, એટલે સૌ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી દેવી. ધન્યવાદ. સાથે રાજેશ વોરા, આભાર.